નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. banaskantha જિલ્લામાં મતદાર યાદીની સઘન સુધારણા ઝુંબેશ ચાલી રહી છે. આ અંતર્ગત જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર મિહિર પટેલ દ્વારા મતદારોને વિશેષ કેમ્પનો લાભ લેવા અપીલ કરવામાં આવી છે. આ ઝુંબેશ હેઠળ બીએલઓ 15 અને 16 નવેમ્બર તેમજ 22 અને 23 નવેમ્બરના રોજ સવારે 9થી બપોરના 1 વાગ્યા સુધી પોતાના મતદાન મથકો પર હાજર રહેશે. આ 4 દિવસ દરમિયાન મતદારો જરૂરી કાર્યવાહી કરી શકશે. મતદારો પોતાના ગણતરી પત્રકમાં વર્ષ 2022ની મતદાર યાદી, વર્ષ 2002ની મતદાર યાદીમાંથી પોતાની, માતા પિતાની કે દાદા દાદીની વિગતો ભરી શકશે. બીએલઓની મદદથી તેઓ મતદાન મથક પર વિગતો શોધી શકશે અને નામ ન મળવાના કિસ્સામાં કયા પુરાવા રજૂ કરવા તેનું માર્ગદર્શન મેળવી શકશે. મતદારો પોતાનો ફોટો લગાવીને યોગ્ય રીતે ભરેલું ગણતરી પત્રક આ નિર્ધારિત તારીખોએ બીએલઓને જમા કરાવી શકશે. મતદારો બીએલઓનો ફોન પર દ્વારા સંપર્ક કરવા માટે વેબસાઇટ પરથી વિકલ્પનો ઉપયોગ કરી શકશે. આ ઝુંબેશનો મુખ્ય ઉદ્દેશ એ સુનિશ્ચિત કરવાનો છે કે કોઈપણ પાત્રતા ધરાવતો મતદાર રહી ન જાય અને કોઈપણ અપાત્ર વ્યક્તિ મતદાર યાદીમાં સામેલ ન થાય.